જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ સત્યાવીસ નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરી હતી આ ઘટના બદલા રૂપે ભારતીય સેનાએ ઓપરેશન હેઠળ એર ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખાતમુ કરતા ભરૂચ શહેર જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે મુસ્લિમ સમાજ સહિત સૌ કોઈએ ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું છે ભારતીય સેનાની કાર્યવાહીથી સમગ્ર વિશ્વમાં ચર્ચા થઈ રહી છે ત્યારે ભરૂચ શહેરમાં પણ આ કાર્યવાહીને લઈને રાષ્ટ્રભક્તિનો જુવાળ જોવા મળી રહ્યો છે શહેરના નાગરિકોએ ભારતીય સેનાની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે યુવાનો અને સમાજના આગેવાનોએ સેનાના સમર્થનમાં નિવેદનો આપ્યા છે સોશિયલ મીડિયા પર પણ સેનાની પ્રશંસા થઈ રહી છે ભરૂચ જિલ્લાના લોકો સેનાની કામગીરી માટે ગૌરવ અનુભવી રહ્યા છે તો ભરૂચના મુસ્લિમ સમાજે પણ આગળ આવી સેનાની કાર્યવાહીને બિરદાવી છે ત્રિરંગા સાથે રોડ પર ઉતરી એકબીજાનું મોડું મીઠું કરાવી મુસ્લિમ સમાજના અગ્રણી અબ્દુલ કામથી સહિત અન્યોએ ભારતના જવાનોના બિરદાવ્યું છે સાત મેના મધ્ય કરી જ્યારે અર્લી મોર્નિંગ અમને ઇલેક્ટ્રોનિક મીડિયા મીડિયાના માધ્યમ ખબર પડતા આજે સમગ્ર એકસો ને જનતા રોડ પર આવીને ખુશી વ્યક્ત કરે છે અમને પણ ઘણી ખુશી છે કે જ્યારે પહેલ છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીયોની નિર્મમ હત્યા થયેલી અને શહીદી થયેલી આજે એમના ફેમિલીએ ખરા અર્થ ન્યાય મળેલો છે ને એમને ત્યાં સંધાંતિ મળેલી છે આજે ભારતના અને હિન્દુસ્તાનના પચીસ કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી કે આ નાપક આતંકવાદીઓને જવાબ આપવામાં આવે ને ફરી વખતે કોઈ નાપક હળકટ હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષ જીવ ના જાય જ્યારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘુસી ને નેશ નાબૂદ કરવામાં આવેલો છે આજે એની ખુશી વ્યક્તિ કરવા માટે અમે ભરૂચ ની બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મનાવેલા છે આ અને મીઠાઈનું વિતરણ કરી ખુશી માં એટલા માટે છે કે આજે છવ્વીસ ભારતીયોને કળા અર્થ શ્રદ્ધાંજલિ મળેલી છે અને એને ન્યાય મળેલો છે અને ભારતીય સેના ભારત સરકાર અમે મુસ્લિમ સમાજના લોકોએ સેલ્યુટ કરીએ કે આજે જે ઈટનો જવાબ પઠ આપ્યો ભવિષ્ય જો આવું કુટું કરવાની કોશિશ કરશે તો આનાથી ભયંકર જવાબ આપવામાં આવશે આજે જે ભારતીય સેનાએ આ નાપક આંતરવાદીઓ ખાતમો કર્યો એને અમે ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ ને તમામ મુસાન આજે ભારતીય સેનાને સરકાર સેલ્યુટ કરે જય હિન્દ જય ભારત હિન્દુસ્તાન